પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. મહેસાણા તાલુકાના ગોજારીયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના શિક્ષિત મહિલા ઉમેદવાર તૃપ્તિબેન અમૃતભાઈ મિસ્ત્રી. મહેસાણા ગોજારીયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સાસઠ ગોળ સમાજ અને શિક્ષિત યુવા દીકરી તૃપ્તિબેન અમૃતભાઈ મિસ્ત્રી સરપંચ પદના ઉમેદવાર નોંધાવતા સમગ્ર ગોજારીયા તેમજ ગજ્જર સમાજ, વિશ્વકર્મા વંશજ તેમજ અન્ય સમાજમાં ખુશીની લહેર જોવા મળી રહી હતી. તૃપ્તિબેન પોતે એલએલબીનો અભ્યાસ કરેલ છે અને ગોજારીયા ગામમાં કોઈ શિક્ષિત મહિલા ઉમેદવાર સરપંચ બનશે તો ગામમાં વિકાસ થશે અને ચોક્કસ વિકાસના કાર્યો અધૂરા રહેલા પૂરા થશે. હવે શિક્ષિત પેઢી આ સુકાન સંભાળવું છે તો એક મોકો તેમને પણ આપવો જોઈએ. હવે જોવાનું એ છે કે ગોજારીયા ગામના મતદારો આ શિક્ષિત યુવા મહિલા દીકરીની તૃપ્તિબેન મિસ્ત્રીને સમર્થન આપશે કે કોઈ નવો ચહેરો સરપંચ પદે બિરાજમાન કરશે. Deepmala News, Kalol.
તૃપ્તિબેન એ બીએ એલએલબી છે, પોતે એડવોકેટ છે અને પોતાના ચૂંટણી એજન્ડાની અંદર એમને સ્પષ્ટ લખ્યું છે કે હું ગામના છેવાડાના અને અતિ પછાત જે ગરીબ વર્ગો છે એ લોકોના કલ્યાણ માટે કામ કરીશ. જે લોકોને મફત ગરગાળા મળ્યા નથી એ લોકો માટે પણ મફત ગરગાળા સરકારમાંથી આપવા માટે પ્રયત્ન કરીશ. ત્રીજી વસ્તુ છે, ગામની ગટરો ઉભરાતી હોય છે. આ ગામની ગટરો જે ચોકઅપ થઈ ગઈ છે અથવા જે તે વખતે ભ્રષ્ટાચાર કરીને જે ગટર લાઈનો નાખવામાં આવી છે એ ગટર લાઈનો સાફ કરાઈ અને ફરીથી એનું રિનોવેશન કરી અને ગામની ગટર લાઈનો ઉભરાય નહીં એવા કામ કરવાનું એમને વચન આપ્યું છે. વધુમાં તૃપ્તિબેને વિધવા પેન્શન હોય, નારી સંરક્ષણના કામો હોય, નિરાધાર લોકોના કામો હોય અને ગામના અતિ પછાત લોકો જે હોય એમના કોઈ પણ કામ પંચાયતની અંદર તાત્કાલિક ચોવીસ કલાકમાં પૂરા કરવાનું એમના ચૂંટણી એજન્ડાની અંદર લીધેલું છે. ગામની અંદર ઘણી જગ્યાએ આરસીસી રોડ બનેલા છે અને ઘણી સોસાયટીઓની અંદર બ્લોક કામ અધૂરા મૂકેલા છે, એ કામ પણ એમણે એમના ચૂંટણી એજન્ડાની અંદર પૂરા કરવા માટેનું વચન આપેલું છે. જે તૂટી ગયેલા છે એનું રિનોવેશન કરી અને રસ્તાઓ સારા બનાવવાનું કામ કરવાનું એમણે કહેલું છે. અને વત્તા ગ્રામ પંચાયતની અંદર કોઈ પણ ફરિયાદ ઓનલાઈન એ હેલ્પલાઇન નંબર આપવાની વાત કરી કે ચોવીસ કલાકની અંદર તમારી કોઈ પણ પ્રશ્ન હશે તો એનું સોલ્યુશન લાવવા માટેનો પ્રયત્ન કરીશ. ગામની સ્વચ્છતા હોય, ગામની અંદર ગટર ઉભરાતી હોય, પાઇપલાઇન તૂટેલી હોય, સ્ટ્રીટ લાઇટ બંધ હોય, ગામમાં કચરાનું ટ્રેક્ટર ન આવ્યું હોય, આવા પ્રશ્નો ચોવીસ કલાકની અંદર તાત્કાલિક ઉકેલવાનું એમને વચન આપ્યું છે. એ વખતે રેશનિંગની અંદર જે અનાજ આવતું હોય છે એ અનાજની અંદર જીવાતો નીકળતી હોય છે. આ બાબતે મેં ગોજારીયા ગામના એક સામાજિક કાર્યકર તરીકે મીડિયાની રૂબરૂ અંદર ધનેરા નીકળતા પણ અગાઉ મીડિયાની અંદર મેં આપેલા છે. સરકારમાં પણ મેં વારંવાર રજૂઆતો કરેલી છે કે આવું ખરાબ અનાજ નાના બાળકોને શા માટે આપવામાં આવે છે? કુપોષિત બાળકોને જે પોષણયુક્ત આહાર આપવાની વાતો હોય છે એની અંદર ધનેરા અને જીવાતો પણ આવતી હોય છે. એની અંદર તો સાહેબ છેક ટોપ લાઇન ઉપરથી ભ્રષ્ટાચાર થતો હોય છે અને અહીં આગળ જે નીચેના કામદારો કામ કરતા હોય છે ગ્રામ પંચાયતોની અંદર, ગામડાઓની અંદર, આંગણવાડી કાર્યકરોની અંદર, એથી એમને કટકી કટકી કરતાં કરતાં છેક ટોપ લેવલ સુધી, છેક સુધી ભ્રષ્ટાચાર થતો હોય છે. એના કારણે આવું અનાજ ખરાબ આવે છે અને યોગ્ય આહાર બાળકોને મળતો નથી. હું એ માટે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટેનો પૂરો પ્રયત્ન કરીશ. કલેક્ટરશ્રી જો એ કામ નહીં કરે તો સચિવાલયની અંદર જે કમિશનર છે મધ્યાહન ભોજન યોજનાના, એમની આગળ પણ રજૂઆત કરીશ. જો તેમ છતાં પણ એ કામ નહીં થાય તો ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાઈ અને બાળકોને પોતાનું પોષણયુક્ત આહાર મળે એવા પ્રયત્નો કરીશ. તૃપ્તિબેન અત્યારે હાલ પ્રચારમાં વ્યસ્ત હોવાથી અહીંયા આગળ મીડિયામાં ઉપસ્થિત રહી શક્યા નથી, પણ તૃપ્તિબેન જો જંગી બહુમતીથી અથવા ગમે તે કરીને પણ વિજેતા બનશે તો એમના તમામ કાર્યો જે ગામ પ્રજાના છે એ પૂર્ણ કરવાની એમણે ખાતરી આપી છે. એક બાજુ અમારા જેવા મધ્યમ વર્ગના માણસો છે ચૂંટણી લડવામાં અને એક બાજુ અબજોપતિ અને કરોડોપતિઓની ટીમ ઉતરી પડી છે અમારી સામે. પણ અમને વિશ્વાસ છે કે ગોજારીયા ગામના મતદારો આ વખતે જાગૃત થઈ ચૂક્યા છે અને શિક્ષિત અને એડવોકેટ બેનને સો ટકા વિજય બનાવશે.
મારું નામ ગજ્જર ધીરજકુમાર ડાયાભાઈ, હું ગોજારિયાનો વતની છું. ગોજારિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાંચમા વોર્ડમાં હું ઊભો રહ્યો સભ્ય તરીકે, એમાં હું બિનહરીફ આવેલો છું. અને ગોજારિયા ગામમાં સરપંચ તરીકે જે દીપ્તિબેન અમૃતભાઈ ગજ્જર ઊભા છે, એમને એમનું નિશાન છે આઈસ્ક્રીમ, એમને બહુમતીથી વોટ આપી જીતાડવા અમારી વિનંતી.